નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું દેવી કન્યા ચેનલ પર। તો મિત્રો, આજે આપણે જાણીશું ગુરુ પૂર્ણિમાનું વ્રત, તેની વિધિ અને એ વ્રત ક્યારે કરવું જોઈએ અને તેનું ફળ। ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ। અષાઢ સુદ પૂનમ ગુરુ પૂર્ણિમા ગણાય છે। આ દિવસે પોતે માનેલા સદગુરુ પાસે જઈ 5 વાર પ્રણામ કરીને પૂજન વિધિ કરવી અને ગુરુચરણે નમસ્કાર કરવા, કારણ કે ગુરુ કૃપા ઘણી મોટી ગણાય છે। ગુરુ પૂર્ણિમાએ શિષ્યએ પ્રભાત કાળે વહેલા ઉઠીને સ્નાન વિધિથી પરવારીને શ્રી ગુરુભ્યો નમઃ મંત્રનો જાપ કરવો। ત્યારબાદ ઘર આંગણે ગુરુજીની તસવીર સામે દીપ પ્રગટાવીને ગુરુ વંદના કરવી અને પ્રાર્થનામાં કહેવું કે હે ગુરુદેવ, તમારી કૃપા આપો, અને આ પ્રાર્થના જરૂર ફળે છે। ગુરુજીના દર્શન કરવા, ગુરુજીની પગચંપી કરવી, સેવા કરવી, આ ગુરુ પૂર્ણિમાના મહત્ત્વના અંગો છે। ગુરુજીનો સત ઉપદેશ પણ મહત્વપૂર્ણ રીતે સ્વીકારેલો છે। સદગુરુ હયાત હોય તો તેમને દંડવત પ્રણામ કરીને ત્યારબાદ પુષ્પાહારથી તેમની વંદના કરવી અને કૃપાની યાચના કરવી, કારણ કે મિત્રો, પહેલેથી જ મેં કહ્યું છે કે ગુરુ કૃપા સર્વશ્રેષ્ઠ મનાય છે અને આ દુનિયામાં દરેક વ્યક્તિ કે દરેક વસ્તુ પાસેથી આપણે કંઈક ને કંઈક દરરોજ શીખતા હોઈએ છીએ।